આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ જે ઘણીવાર નવા સવા સાહસિકોની ઊંઘ હરામ કરી નાખે છે. તમે તમે એક કલ્પના કરો, તમે એક શાનદાર મર્સિડીઝ ગાડી લીધી છે, નવી ગાડી છે, એન્જિન પાવરફુલ છે અને તમારી પાસે અમદાવાદથી મુંબઈ જવાનો પ્લાન રેડી છે. તમે એસજી હાઈવે પર ગાડી ભગાડો છો, પણ તમને ખબર નથી કે તમે તમારી ટાંકીમાં પેટ્રોલ કેટલું છે અને એ પેટ્રોલ કેટલી ઝડપથી બળી રહ્યું છે. શું તમે પણ મુંબઈ પહોંચી જશો કે પછી વડોદરા કે સુરત વચ્ચે હાઈવે પર ધક્કા મારવાનો વારો આવશે? બિઝનેસમાં આ પેટ્રોલ એટલે કે તમારા પૈસા, તમારું કેશ ફંડ અને એ જ પેટ્રોલ જે ઝડપથી બળી રહ્યું છે એને જ કહેવાય Burn Rate. આજનો આ વીડિયો તમારા બિઝનેસ માટે ગેમ ચેન્જર સાબિત થવાનો છે, કારણ કે આપણે એ ગણિત માંડવાના છીએ જે નક્કી કરશે કે તમારો ધંધો આવતા છ મહિના કે બાર મહિના પછી જીવતો રહેશે કે નહીં. જો તમને આ વીડિયો છેલ્લે સુધી જોયો તો હું તમને ખાતરી આપું છું કે તમે તમારી કંપનીના ફાઇનાન્શિયલ એક નવા ચશ્માથી જોતા હશો. અને હા, વિડીયોના અંતે હું તમને એક એવી પ્રોફિટ સિક્રેટ કહીશ જે મને મારા વર્ષોના અનુભવ પછી શીખવા શીખી છે અને જે તમારા ધંધામાં ડૂબતો બચાવી શકે છે. ચાલો આપણે શરૂ કરીએ આજનો બિઝનેસ ક્લાસ. તમે ધીરુભાઈ અંબાણીનું નામ તો સાંભળ્યું જ હશે ને? એમણે એક બહુ સરસ વાત કહી હતી જેનો સાર કંઈક આવો જ છે: સાહસ કરવું એ સટ્ટો નથી, પણ જો ગણતરી વગર સાહસ કરો છો એ ચોક્કસ જુગાર છે. ધંધામાં જોખમ લેવું પડે છે, પણ જોખમ કેલ્ક્યુલેટેડ હોવું જોઈએ. ને જો તમને ખબર જ નથી કે તમારા ગલ્લામાં દર મહિને કેટલા રૂપિયા બહાર બહાર જઈ રહ્યા છે, તો તમે ધંધો નહીં નહીં કરી રહ્યા, તમે માત્ર પૈસાની સળગાવી રહ્યા છો. અને એટલે જ આજનો ટોપિક છે Burn Rate. સૌથી પહેલાં તો સમજીએ કે Burn Rate એટલે શું. નામ થોડું ફેન્સી છે, અંગ્રેજીમાં છે, સાવ વાત દેશી કરીએ. સરળ ભાષામાં હું કહું તો Burn Rate એટલે તમારો ધંધો દર મહિને કેટલા રોકડ રકમ ખાઈ જાય છે. અહીંયા ધ્યાન આપજો, હું નફાની વાત નથી કરતો, હું રોકડ એટલે કે કેશની વાત કરું છું. જ્યારે નવું સ્ટાર્ટઅપ કે ધંધો શરૂ કરો છો ત્યારે શરૂઆતના દિવસોમાં આવક કદાચ શૂન્ય હોય હોય અથવા તો બહુ ઓછી હોય, પણ આ સમયે ખર્ચો ચાલુ જ હોય છે. ઓફિસનું ભાડું, લાઇટ બિલ, સ્ટાફનો પગાર, ઇન્ટરનેટ, ચા પાણી, આ બધા જ ખર્ચના મીટર જેમ ફરિયાદ કરે છે. ધારો કે તમે આજે એક સોફ્ટવેર કંપની ચાલુ કરી, પહેલો મહિનો તમારી કોઈ કંપની તમારી કોઈ આવક નથી, જીરો જીરો રૂપિયા, પણ તમે ઓફિસનું ભાડું પંદર હજાર ચૂકવ્યું, એક કર્મચારી રાખ્યો, એનો પગાર પંદર હજાર આપ્યો, બીજા પરચુરણ ખર્ચ વીસ હજાર થયા, તો કુલ ખર્ચ કેટલો થયો? પચાસ હજાર રૂપિયા. તમારી આવક તો શૂન્ય છે, તો આ પચાસ પચાસ હજાર રૂપિયા તમારા ખિસ્સામાં અથવા તમે ભેગા કરેલા ફંડમાં ગયા, તો તમારો Burn Rate થયો દર મહિને પચાસ હજાર રૂપિયા. આનો મતલબ કે તમારી ગાડીનું દર મહિને પચાસ હજાર રૂપિયાનું પેટ્રોલ પી જાય. હવે તમે કહેશો કે ભાઈ, આ જાણવું કેમ જરૂરી છે? ખર્ચ તો થવાનો જ છે, ધંધો છે તો ખર્ચ તો થાય જ ને. પણ અહીંયા તો અસલી ખેલ છે આ Burn Rate. આપણે એક બાજુ બહુ મહત્વનું મહત્વનું સત્ય સમજે છે, જે કહે છે કે રનવે. રનવે એટલે શું? પ્લેન ઉડતા પહેલાં જમીન પર દોડવું પડે છે ને જો રનવે ટૂંકો હોય તો પ્લેનની સ્પીડ પકડે એની પહેલાં જ રનવે પૂરો થઈ જાય તો શું થાય? ક્રેશ થઈ જાય. ધંધો પણ એવું જ છે. તમારો Burn Rate પણ નક્કી થાય છે કે તમારો રનવે કેટલો લાંબો છે. ચાલો આપણે અગાઉના જ ઉદાહરણ ઉદાહરણ લઈએ. માની લો કે તમે તમારા પપ્પા પાસેથી, કોઈ ઇન્વેસ્ટર પાસેથી પાંચ લાખ રૂપિયા ધંધામાં ધંધો ચાલુ કરવાનો છે. તમારી બેંકના ખાતામાં પાંચ લાખ રૂપિયા પડ્યા છે. હવે તમારો Burn Rate છે દર મહિને પચાસ હજાર રૂપિયા, તો તમારી પાસે કેટલા રૂપિયા છે? સીધું ગણિત છે, પાંચ લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા ભાંગ્યા પચાસ હજાર, તો જવાબ આવે દસ. એટલે કે તમારી પાસે માત્ર દસ મહિનાનો જ રનવે છે. દસ મહિના પછી તમારા ખાતામાં શૂન્ય થઈ જશે. ને જો આ દસ મહિનાનો દસ મહિનામાં તમે નફો ન કરતા ન થયા અથવા નવું ફંડ ના લાવ્યા તો અગિયારમા મહિને તમારા તાળા મારવાનો વારો આવશે. આ દસ મહિનામાં તમારો સર્વાઈવલ પીરિયડ છે. ઘણા યુવાનો મિત્રો ઉત્સાહમાં આવીને ઓફિસ ખોલી નાખે છે, પણ આ ગણતરી નથી માનતા કે મારી આ મારી પાસે પૈસા કેટલા સમય સુધીના ચાલશે. જો તમને આ વાત ગળે ઉતરી રહી હોય અને એમ લાગ્યું હોય કે હા યાર, આ ગણતરી તો મેં જ કરી જ નથી, તો અત્યારે લાઈક બટન દબાવી દેજો. મને ખબર પડે કે તમે આ મારી વાત તમારા સુધી પહોંચી રહી છે. હવે આપણે થોડા ઊંડા ઉતરીએ. બર્ન રેટના બે પ્રકાર છે અને આ સમજવું બહુ જરૂરી છે. જો તમે તમારા અકાઉન્ટને ઇમ્પ્રેસ કરવાનો હોય તો એ એ જ છે ગ્રોસ Burn Rate અને બીજો છે net burn rate. Gross burn rate એટલે તમારા કુલ ખર્ચ, જેમ આપણે વાત કરીએ ભાડું, પગાર, લાઇટ બિલ બધું માનીને પચાસ હજાર રૂપિયા થાય તો એ તમારો ગ્રોસ Burn Rate છે.
પણ થોડા સમય પછી તમારી કંપની થોડું કમાવા લાગી. ધારો કે ત્રીજા મહિને તમને દસ હજાર રૂપિયા રૂપિયાની આવક થઈ, ખર્ચ તો એનો એ જ છે પચાસ હજાર રૂપિયા. તો હવે તમારું નુકસાન કેટલું? પચાસ હજાર ખર્ચ માઇનસ દસ હજારની આવક, એટલે કે ચાલીસ હજાર રૂપિયા. તો આ ચાલીસ હજાર એ તમારો નેટ Burn Rate છે. સ્ટાર્ટઅપના સ્ટાર્ટઅપના અસ્તિત્વ માટે બન નેટ Burn Rate જાણવું અત્યંત જરૂરી છે, કારણ કે જેમ જેમ તમારી આવક વધતી જશે એમ એમ તમારો નેટ Burn Rate ઘટતો જશે, તમારો રનવે પણ લાંબો થતો જશે. જો તમે પહેલાં પચાસ હજાર રૂપિયા Burn Rate હતો તો પાંચ લાખ પાંચ લાખ રૂપિયા દસ મહિના ચાલતા હતા, અને હવે જો Burn Rate ઘટીને પચીસ હજાર થઈ જાય તો તમારો તો તમે એ પાંચ લાખના વીસ મહિના સુધી ચાલશે. આ જાદુ છે નેટ બર્ન રેટનો, સમજો. હવે સવાલ એ થાય છે કે ખબર ક્યારે પડે આપણે કે મુસીબત છીએ, મુસીબતમાં છીએ? ખરાબ ખતરાની ઘંટી ક્યારે વાગે છે? હું મારા અનુભવ પ્રમાણે કહું છું કે જો છ મહિનાથી કરતાં ઓછો Burn Rate હોય તો તમારે એલર્ટ થઈ જવું પડે છે, લાલ બત્તી લગાવી દેવી જોઈએ. મેં સુરતમાં ઘણા એવા મિત્રો જોયા છે, ટેક્સટાઇલના કે હીરાના ધંધામાં ઝુમકાવે છે, પણ શરૂઆતમાં જ મોટી દુકાન, કાચની કેબિન અને બેથી ત્રણ માણસો રાખી દે છે. હજી માલ વેચાતો નથી, પેમેન્ટ આવતું નથી અને દર મહિને લાખો રૂપિયાનો ખર્ચ થઈ જાય છે. થોડા મહિનાનો એટલે કે મૂડી સાફ ઉછીના લેવા પડે છે અને વ્યાજના ચક્કરમાં ફસાઈ જાય છે. જો તમે તમારો Burn Rate ખૂબ જ ઊંચો હોય અને સામે સામે આવકનો ગ્રાફ પણ ન ન જતો હોય તો તાત્કાલિક બે કામ કરવા પડે છે, યા તો ખર્ચ ઘટાડો યા તો વેચાણ વધારો, બીજો કોઈ રસ્તો જ નથી. તમે કહેશો કે ભાઈ, ખર્ચ તો જરૂરી છે, ઘટાડવો કઈ કઈ રીતે? બસ અહીંયા તો ગુજરાતીની બુદ્ધિ વાપર વાપરવાની છે. આને કહેવાય બર્ન રેટનો કંટ્રોલ. તમે તમારા ખર્ચ ઓડિટ કરાવવું પડશે, એક એક રૂપિયા ક્યાં ક્યાં જાય છે એ ચેક કરાવવું પડશે. પહેલો નિયમ છે, દેખાડો બંધ કરો. સ્ટાર્ટઅપની શરૂઆતમાં ફેન્સી ઓફિસની જરૂર નથી. ગેરેજમાંથી પણ કામ થાય છે, ઘરે ઘરેથી પણ કામ થાય છે. ક્લાયન્ટ તમારી ઓફિસ જોઈને નથી આવતા, તમારું કામ જોઈને આવે છે. બીજો નિયમ છે, હાયરિંગ ધીરે ધીરજ રાખો. બીજો નિયમ છે, હાયરિંગની ધીરજ રાખો. જ્યાં સુધી તમે એમ ન લાગે કે કામના ભારણે ભારણના લીધે હું સૂઈ નથી શકતો, ત્યાં સુધી નવા માણસોને ન રાખો. અને રાખો તો પણ ફિક્સ પગારના બદલે કમિશન બેઝ પર કે ફ્રીલાન્સર પર રાખો. ત્રીજો મુદ્દો, બિનજરૂરી સબસ્ક્રિપ્શન કે સોફ્ટવેર. આપણે કેટલા એવા સોફ્ટવેર લીધા લઈ લઈએ છીએ જે વાપરતા જ નથી, એ બંધ કરો. યાદ રાખજો, બર્ન રેટ ઓછો તેટલું જ સાહસ સુરક્ષિત. ઓફિસના દેખાડવાને દેખાડવા કે બિનજરૂરી સ્ટાફ પાછળ ખર્ચ કરવાના બદલે તમારી પ્રોડક્ટને સુધારો, તમારો ખર્ચ ખર્ચ ઘટાડો. ગ્રાહક ખુશ કરો તો પૈસા આવશે, ઓફિસ સજાવવાથી પૈસા જશે. હવે વાત કરીએ એક એવા પુસ્તકની જેણે મારી વિચારસરણી બદલી નાખી છે અને આજના આ બર્ન રેટને ટોપિક માટે ખૂબ આ પુસ્તક રામબાણનો ઈલાજ છે. પુસ્તકનું નામ છે પ્રોફિટ ફર્સ્ટ અને લેખક છે માઇકલ મિકાલોવિસ. સામાન્ય રીતે આપણે શું કરીએ છીએ? આવક માઇનસ ખર્ચ બરાબર નફો. વધ્યું ને ઘટ્યું એ જ આપણું. પણ આ લેખક કહે છે કે આ ફોર્મ્યુલા ખોટી છે, કારણ કે આપણો સ્વભાવ એવો છે કે જેટલા પૈસા હાથમાં હોય એટલા એટલા આપણે વાપરી નાખીએ છીએ, એટલે છેલ્લો નફો કંઈ થતો જ નથી. માઇકલ કહે છે કે આવક માઇનસ નફો બરાબર ખર્ચ. આનો અર્થ શું થાય છે? તમારી પાસે સો રૂપિયા આવ્યા તો પહેલાં એમાંથી દસ રૂપિયા નફામાં નફા તરીકે સાઈડમાં મૂકી દો. હવે વધ્યા નેવું રૂપિયા, તો તમારે ધંધો એ નેવું રૂપિયાથી જ ચલાવવાનો છે, તમે ગમે તે કરો. આ પુસ્તકમાંથી ત્રણ શીખ જે તમે કાલથી જ લાગુ કરી શકો છો. પહેલી શીખ, તમારી બેંકમાં અલગ અલગ ખાતા ખોલો. એક ઇન્કમ અકાઉન્ટ, એક ખર્ચ અકાઉન્ટ અને એક પ્રોફિટ અકાઉન્ટ. શીખ બે, જે આવક થાય તે તરત જ એક કે બે ટકા રકમ પ્રોફિટ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દો અને એ પૈસા હાથ જ ન લગાડવાનો. ત્રીજી શીખ, તમારો ખર્ચ મર્યાદિત સાધનો ચલાવવા ચલાવવાની ટેવ પાડો. જ્યારે તમારી પાસે વાપરવા માટે ઓછા પૈસા હશે ત્યારે તમારું મગજ વધારે ક્રિએટિવ બનશે કે ઓછા ખર્ચમાં કેમ કામ કરવું કાઢવું.
જો તમે અંગ્રેજી વાંચી શકતા હો તો આ પુસ્તક ચોક્કસ વાંચજો અને જો ન વાંચી શકતા હોય તો યુટ્યુબ પર એની સમરી જોઈ લેજો, બહુ કામ લાગશે. મિત્રો, આ હતી બર્ન રેટની અને રનવે રનવેની. યાદ રાખજો, ધંધો એક કોઈ સો મીટરની દોડ નથી, એ એથ્લેટિક છે. અહીંયા તો જે વધારે ફાસ્ટ દોડે છે એ નહીં એ નથી જીતતો, પણ એ છેલ્લે સુધી ટકી રહે છે એ જીતે છે. અને ટકી રહેવા માટે ઓક્સિજન જોઈએ, એ છે તમારો તમારા પૈસા. તમારો Burn Rate એ તમારું સ્પીડોમીટર છે, એના પર નજર રાખજો. જો કાંટો લાલ નિશાન તરફ જતો હોય તો તમારે લીવર પરથી પગ લઈ જવો લઈ લેવો પડે છે. ગાડી ધીમી કરજો. આજનો આ એપિસોડ પૂરો કરતા પહેલાં હું તમને એક ચેલેન્જ આપવા માંગુ છું. શું તમે તૈયાર છો? આજે રાતે શાંતિથી બેસીને તમારા બિઝનેસને કે તમારા આઈડિયાને રનવે ગણજો. ત્યારે તમારા ખાતામાં ખાતામાં કેટલા છે અને કેટલા મહિના વાપ વપરાવાના છે, અને મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે તમારો રનવે કેટલા મહિનાનો છે, ત્રણ મહિના, છ મહિના કે બાર મહિના. શરમાતા નહીં, સાચું લખજો, તો જ સાચું માર્ગદર્શન મળશે. તમને આ વીડિયો કંઈક શીખવા નવું મળ્યું હોય તો તમે એક એવા મિત્ર સાથે શેર કરજો જે નવો ધંધો ચાલુ કરવાનો વિચારી રહ્યા છે. આપણે ગુજરાતી છીએ, એકબીજાની મદદ કરવાને કરવાને આગળ વધીશું. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો હું નહીં કહું, કારણ કે મને ખબર જ છે જો તમને વેલ્યુ મળી હોય તો તમે સબસ્ક્રાઈબ કરશો જ. ફરીથી મળીશું એક નવા ધાસુ ટોપિક સાથે. ત્યાં સુધી ગણતરી કરતા રહેજો અને આગળ વધતા રહેજો. જય જય ગરવી ગુજરાત.